બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અપર એર સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે વરસાદની આગાહી કરવામાં આવી. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આવતીકાલે નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી છે. ત્રણ સપ્ટેમ્બરથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ખાસ કરી છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ચાર અને પાંચ સપ્ટેમ્બરે ડાંગ અને તાપીમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદનું જોર વધશે, જ્યારે પંચમહાલ, દાહોદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ રહેશે.
Second September heavy rainfall isolated places में येलो वार्निंग के साथ दिया गया है। थर्ड सितंबर से very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। Day four and five, fifth September and six September में आपका rainfall activity fourth and fifth में, fourth September and fifth September में रेनफॉल एक्टिविटी बढ़ेगी गुजरात रीजन में। uh, इसमें एक्सट्रीमली हेवी रेनफॉल दिया गया है ऑरेंज वार्निंग के साथ। मेनली साउदर्न जो दक्षिण गुजरात की जो जिला है इसके संभावना रहेगी। और six seven six and seven September very heavy, then heavy rainfall का वार्निंग आइसोलेटेड प्लेसेस में दिया गया।